પાલીતાણા ખાતે છ'રી પાલીત સંઘનું ભવ્ય આગમન. સોનગઢથી પાલીતાણાનો પદયાત્રા સંઘ પાલીતાણા નગર પ્રવેશ. પાલીતાણા ખાતે છ'રી પાલીત સંઘનું ભવ્ય આગમન. સોનગઢથી પાલીતાણાનો પદયાત્રા સંઘ પાલીતાણા નગર પ્રવેશ. સોનગઢથી શેત્રુંજય મહાતીર્થ પદયાત્રા સંઘમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા, જેમાં હાથી, ઘોડા, બેન્ડ બગી સથવારે નગર પ્રવેશ થયો હતો. પાવન નિશ્રા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રીમદ વિજય નિત્યાનંદ સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જયાનંદ સુરીશ્વરજી મહારાજ સાહેબ મહારાજ સાહેબ તેમજ પાવન પધરામણી પૂજ્ય આચાર્ય શ્રી અરુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય શ્રી અરવિંદ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ ઠાણા સંઘપતિ માતૃશ્રી કિરણ દેવી સ્વપરમચંદજી સમદડિયા પરિવારે લાભ લીધો હતો. સંઘનું મેનેજમેન્ટ ઋષભ ઇવેન્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. ગૌતમ ગોસ્વામી, ન્યૂઝ નાઇન ગુજરાતી, પાલીતાણા.
महेश कुमार समदड़िया, नागौर निवासी।
आज आप पालीताना संघ लेके आए, क्या कहेंगे?
चौदह तारीख को सीहोर से चरित्र पैदल संघ गुरुदेव नित्यानंद जी महाराज साहब, अरुणोदय सागर जी महाराज साहब और अर- अरविंद सागर जी आचार्य महाराज साहब के सानिध्य में साढ़े चार सौ व्यक्तियों का चरित्र पालित संघ गाजे बाजे, बैलगाड़ी, ऊंट गाड़ी और।